નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. સુરત સિવિલ હોસ્પિટલના તબીબે કરી સફળ સર્જરી. સાહિલ પરદેશીની નવી સિવિલના તબીબો ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી. નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. અડતાલીસ વર્ષીય પિતા જ્ઞાનેશ્વર પરદેશીનું સ્પાઇન ઓપરેશન પંદર દિવસ પછી થવાનું છે. પિતા પુત્રની લાખોની સારવાર નવી સિવિલમાં વિનામૂલ્યે કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang news, Surat.
જમણા પગની ઢાંકણી જે આવે એ અઢી ત્રણ વર્ષથી એને ખસેલી રહેતી હતી બહારની બાજુએ. એના માટે એને ઓપરેશન કરીને અંદરની બાજુએ એના લેવલ પર લાવ્યા. એના માટે હાડકીને જે લેવલિંગ કરવાનું હોય એના માટે અંદરની તરફ પ્લેટ મૂકી, સ્નાયુઓને કાપ્યા અને રિપેર કર્યા. આ ટાઈપે લાંબી સર્જરી હતી અને કોમ્પ્લિકેટેડ સર્જરી હતી.
અ, જી, બાળકની ઉંમર કેટલી હતી અને એને કેવી રીતની પ્રોબ્લેમ હતી?
હા, બાળકની ઉંમર ચૌદ વર્ષની હતી અને ઢાંકણી બહાર તરફ હોવાથી એ બરાબર ચાલી નહોતો શકતો, દોડી નહોતો શકતો.
એને જન્મથી જ આ પ્રોબ્લેમ કે?
આ પ્રોબ્લેમ એને ત્રણ વર્ષ પહેલા ચાલુ થઈ. એને ઘૂંટણના ભાગમાં ચેપ થઈ ગયો, એને લીધે એના સ્નાયુ ટૂંકા થઈ ગયા અને ઢાંકણી ખસી ગઈ.
કેટલા સમય સર્જરી?